Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. આજે 2 દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે. સવાર પડી છે, સવારના વાગે છે 7:30. 7:30 આજે ઓર્ડર થયું છે. તો બ્રશ કરવાનું બાકી છે, બ્રશ થઈ છે. તો હાલ ઉઠ્યો, બ્રશ કરવાનું બાકી છે. થોડી કસરત કરી લીધી. મમ્મી કચરો વારે છે. Good morning. ચલો તાર બ્રશ બ્રશ કરી લઈએ. પાણી ગરમ કરવા મૂકી, ચૂલા પર ગરમ થાય છે પાણી. તો બ્રશ કરી લઈએ. બ્રશ નહીં, રેડી થઈ ગયો છું. ભગવાનની દિયાબત્તી કરી લીધી, માતાજીની ચા બા પી, નાસ્તો કરી લીધો. ઉરસી બા અત્યારે ઉઠ્યો છે, એમને એમનું દૂધ પી લીધું. વાસણ ઘસવા બેઠો છું. પરમાત્મા તો નાવા ગયો લાગે છે. ખાટલા વાળા ભાઈ આવ્યા છે ખાટલો લઈને. મમ્મી તો શાક સમારે છે. હું બનાવશે
ડુંગળી બટાકાનું કરવાનું કહું છું.
કરી નાવા ગયો નહીં રે.
આવા ફોન નતો આવતા
એ તો કરી ફોન.
કરપના.
એ દિન બાપી નો હતો.
હા, આવવાનો હતો, હું ગયો.
પેલી ઢબુડી જાગતી હતી કે બતાવવા ફોન કર્યો.
હા, હજાર હજારનું ભરેલા મોટું
ભરેલા
મંજુબાઈ દીધા, બીજા કઈ દીધા.
એ એક વાર જેણા છે, મોટા નહીં.
આવડા
આ રહ્યો એવડો.
એક જણ મહિલા આમ તો આવડા થાળા થોડા
દા જેણો જેણો માણસ આમાં મારા ગાજી ના ચાલે.
એમ નહીં,
લોબો માણસ હોય ને એવરા ચાલતા.
થોડા આવું સાતું થોડા કઈ.
મન તો પેલા મોય ઘરમાં રહ્યા ને એવરા જ પસંદ.
આ તો 400 રૂપિયાનો મેં લીધો હતો. કેટલો વાપરો છે ત્યાં તો પાસ બાંધીને તો કોઈ ના પાસ બાંધ હતો હોય તે મેં પાસ બાંધ બે લઈ પાસ બાય ખાટલો હાધો ને મોણ હાધો અને ભરાવા મેલ્યા તો પેલા પેલા ભગવાન કે
બરોબર. મમ્મી તો હેડી નહીં તો ઊભું નહીં થવા તો બેઠા પછી પગમાં તકલીફ છે, દવા કરાવવી પડે. નહીં ગાલ્યું હોય તો નહીં ના બતાવો. તૈયાર થઈ એમ નહીં. પાછળ ચાલે છે તાપ તો ચૂલા પર સીધે કપડા પલાળે છે. બટાકા ડુંગળીનું શાક બનાવો, રોટલી બનાવો, ખાઈ લઈએ, નાસ્તો કરતા. ઠંડી તો લાગે જ, શિયાળો છો તો ઠંડી ના લાગે તારે શું લાગે? કચરો ભરાય છે અહીંયા તો, કચરો વારી રહ્યા છે. ચલો તારે ખાઈ લઈએ, રંધાઈ ગયું છે. દેખાતો નહીં કાળો કાળો શાક. મેથી બનાવીશ, મેથીની ભાજી. ચલો તારે ખાઈ લઈએ. પાણી આવ્યું છે ભાઈ, પાણી ભરાય છે અહીંયા તો. પીપળામાં ભરવા દો, પીપળા ભરાઈ જવા દો. પીવાનું ભરી લીધું. પાણી ભરાય છે બધું. આ ગાડી કોણ ભરે છે પાણી? ટોયલેટ સાફ થાય છે ભાઈ. હું ચાલુ થયું? ભર્યો કડાવ ઠેસર. કોઈ નહીં ઘરમાં, કોઈ છે નહીં, બધું ખાલી ખાલી. ઝાડવાનું પાણી પાઈ દીધું છે કરણમાં.
મીઠી લીમડી, લીંબુડી, આવડી બધી છે લીંબુડી. ચંપો છે, મીઠું છે, અળવીના પત્તા છે. તો ગાઈસ, શું આવ્યું છે કોમેન્ટ કરીને જણાવજો. શેના પત્તા છે? લીંબુડી છે. સરસ મજાનું વાયુ છે. શું વાયુ છે તમે કહેજો જાણતા હોય તો. આ સીતાફળ, આવડી છે સીતાફળી, તુલસી છે. પાણી તો ચાલુ છે, કપડાં ધોવે છે. પાણી ભરી ભરી ગયું, સુઈ ગયા. તો પી લીધો, મહેમાન આવ્યા હતા, ચા બા પી લીધો, ચા બનાવીને હવે જવું છે ડુંગર. ચલો ડુંગર જઈએ, અમે લાકડો લેવા જઈએ છીએ. હેડો કીધે એમ ઊભો રહ્યો. હું નહીં લેવું છે એવું, આપણે ભારો નહીં બધવાનો. બે ત્રણ ટ્રેક્ટર મળે તો હાથ હાથો આવવાનો. ધાન સેવ કરવાનું એવું કાંઈ નહીં, આપણે કોટા નહીં વગાડવાના, એટલું જ લઈને આવવાનું છે. જે થુંબો મળે હજી મમ્મી પેલું ધાર્યું છે મેલ્યું એ તો હાલ ઉર્વશી શોખ મેલ્યું મળ્યું. લાવ.
કાપવું પડે તમારે હો પાછું.
કપાયું કાપવાનું हो ગયા છે તો કોઈ છે નહીં. તો બ્લોગ ચાલુ છે ફોનમાં. છોકરો રમવા છે ભાઈ અહીંયા.
ધાબા પર જઈ બી કસરત કરવા. કાટ કાટ હેડ મારો બૂટ. શું કામ પહેર્યા? બોકડો બધો રમ. સૂર્ય આથમી રહ્યા છે. હોજ પડી ગઈ છે, 5:30 થયા. કસરત કરું હેડો ગાઈસ, કસરત કરવી છે. પેલા અગરબત્તી કરી લઈ, પછી કસરત કરવી છે માતાજી. ખીચડી બનાવવાની, કઢી બનાવવાની, છાશ લઈ આવું.
દૂધ મોરી તો સર.
દૂધની કઢી. અમારે બધા ખાઈ લીધું છે. અમારા ઘરમાં લાઇટ નહીં, અંધારું છે. વીજળી વાળા આવ્યા હતા તે મારો લાઇટ કાપી ગયા છે. બધો ખાઈને હુઈ ગયો છે. અમે ગુડ નાઇટ કરી દઈએ. ટીવી સિરિયલ ચાલુ હતી, સિરિયલ જોયું છે બધો. આ બાજુ એક જણું ઉઠીને ગોટોલ મોટોલ કરીને કંઈક જોઈ રહ્યું છે. મોબાઈલ ફેદા છે મોય. એક આ બાજુ ટીવી ચાલુ મેલીને હુઈ ગયું છે ગોટોલ મોટો થઈને.
હા, વિજય જોવું છું.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
બીજો આ બાજુ આ રૂમમાં પિક્ચર ચાલુ છે ટીવીમાં, મોબાઈલમાં પિક્ચર ચાલુ છે. લાઇટ ચાલુ રાખો. ચલો તારે અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સુઈ જઈએ. ચલો આવજો તારે, કાલે મળીશું નવા વ્લોગમાં સવારે. ચલો તાર આવજો, જય માતાજી, રામ રામ.